કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજનું ભજન છે ગોવિંદ ગોપાલ. આવો આવો ગોવિંદ ગોપાલ, આવો તમે ગીરધારી. આવો આવો ગોવિંદ ગોપાલ, આવો તમે ગીરધારી. તમે નંદ જશોદાના લાલ, આવો તમે ગીરધારી. તમે નંદ જશોદાના લાલ, આવો તમે ગીરધારી. તમે ગાયો તણા ગોવાળ, આવો તમે ગીરધારી. તમે ભક્તો તણા રખવા, આવો વાલા ગીરધારી. તમે નરસિંહ મહેતાને જેલમાં પૂર્યા હતા, તમે વણોતર બન્યા મારા નાથ, આવો તમે ગીરધારી. આવો આવો ગોવિંદ ગોપાલ, આવો તમે ગીરધારી. તમે પાટાના તાતણાને ગણ્યા હતા, તમે 999 પૂર્યા ચીર, આવો તમે ગીરધારી. તમે ભરી સભામાં પૂર્યા, આવો તમે ગીરધારી. તમે ભરી સભામાં રાખી લાજ, આવો તમે ગીરધારી. આવો આવો ગોવિંદ ગોપાલ, આવો તમે ગીરધારી. તમે મીરાબાઈની વારે આવ્યા તા, તમે ઝેરના જારણ હા, આવો તમે ગીરધારી. તમે જળમાં જળને માર્યો તો, તમે ગજ યુગાર્યો મારા નાથ, આવો તમે ગીરધારી. તમે પ્રહલાદની વારે આવ્યા હતા, તમે સ્તંભમાં પ્રગટ્યા નાથ, આવો મારા ગીરધારી. આવો ગોવિંદ ગોપાલ, આવો તમે ગીરધારી. તમે સકુબાઈની વારે આવ્યા હતા, તમે વહુવારું બની કર્યા કામ, આવો વાલા ગીરધારી. તમે સબરીબાઈની દ્વારે આવ્યા હતા, મનમાં ખીયતા છે એઠા બોર, આવો વાલા ગીરધારી. આવો આવો ગોવિંદ ગોપાલ, આવો વાલા ગીરધારી. વાલા ઓમકાર મંડળ વિનવે છે, વાલા દેજો દર્શનના દીદાર, આવો તમે ગીરધારી. આવો ગોવિંદ ગોપાલ, આવો વાલા ગીરધારી. ઓ ગોવિંદ ગોપાલ, આવો તમે ગીરધારી. તમે નંદ જશોદાના લાલ, આવો તમે ગીરધારી. વાલા ગાયું તણા ગોવાળ, આવો વાલા ગીરધારી. વાલા ભક્તો તણા રખવા, ઓ વાલા ગિરધારી. એ મોર પીછાડા શ્યામ છોગાડા, ગોપ ગોવાળા નંદલાલા નંદલાલા, દીન દયાળા કૃષ્ણ કૃપાળા, રૂપ રસાળા મતવાલા જીરે રૂપ રસાળા મતવાલા. હે ચિતળું ચોરી મટકી ફોડી, ગયા ક્યાં દોડી ગિરધારી, ગયા ક્યાં દોડી ગિરધારી. મોરલી વગાડી સૌને જગાડી, માયા લગાડી તે મોરારી, વાલા માયા લગાડી તે મોરારી. બોલ બોલ રાજા રણછોડ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.